હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જેમાં ભાષા સર્જતામાં વ્યાકરણ છે, શબ્દાર્થ, પ્રયોગો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ અને કહેવતો, પ્રકરણ અગિયારથી સોળ છે, જેનો આ ત્રીજો ભાગ છે. જો તમે આગળના ભાગ ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. અને હા, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલુ કરીએ. તો સમાનાર્થી શબ્દ છે ગહવર એટલે કે બખોલ, ગુફા થાય છે. અંટક એટલે કે ટેકવીલું થાય છે. મરજીવ્યા એટલે કે જીવવાના જોખમે દરિયામાંથી મોડી કાઢનાર કહેવામાં આવે છે. પ્રદીપ્ત એટલે કે પ્રકાશિત કહેવાય છે. અથાગનો અર્થ પાર વિનાનું થાય છે. સજલ નેત્ર એટલે કે આંસુ ભરેલી આંખો થાય છે. અફાટ એટલે કે અપાર, ખૂબ વિશાળ. રત્નાકારનો અર્થ સમુદ્ર, દરિયો થાય છે. રત્નોનો સમૂહ થાય છે. અધાગ એટલે કે ઊંડું કે અતિ થાય છે. તળો એટલે કે તળિયા. અખૂટ એટલે કે ખૂટે નહીં એવું, અપાર થાય છે. વાર્યા એટલે કે અટકાવ્યા થાય છે. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ છે. ઉત્સાહનો વિરુદ્ધાર્થી નિરુત્સાહ થાય છે. વિકરાલનો વિરુદ્ધાર્થી સુંદર થાય છે. તમોમયનો વિરુદ્ધાર્થી તેજોમય થાય છે. ત્યારબાદ તળપદા શબ્દો આપેલા છે. વૃથાનો નકામો થાય છે. કીધ એટલે કીધો થાય છે અને તળ એટલે તળિયો થાય છે. ત્યારબાદ શબ્દ સમજૂતીમાં સમાનાર્થી શબ્દ છે. પ્રપાત એટલે કે ધોધ થાય છે. ત્યારબાદ કુલોદ્વારક એટલે કે કુળનો ઉદ્ધાર કરનારને કુલોદ્વારક કહેવામાં આવે છે, એટલે કે તેનો સમાનાર્થી શબ્દ થાય છે. મ્લાન એટલે કે કરમાયેલું, નિસ્તેજ થાય છે. લાવણ્ય એટલે કે સુંદરતા થાય છે. પાંચનો સમાનાર્થી શબ્દ ફાંસલો થાય છે. દૃષ્ટતા એટલે કે વધુ પડતી કિંમત, ઉદ્ધતાઈ થાય છે. વિરુદ્ધાર્થી શબ્દ સાધારણનો વિરુદ્ધાર્થી અસાધારણ, સ્વસ્થનો વિરોધાર્થી અસ્વસ્થ, ઈચ્છાનો વિરોધાર્થી અનિચ્છા, વરદાનનો વિરોધાર્થી શાપ થાય છે. પ્રગટનો વિરોધાર્થી અપ્રગટ, સ્મિતનો વિરોધાર્થી રુદન થાય છે અને મનનો વિરોધાર્થી જલદ થાય છે. ત્યારબાદ રૂઢિપ્રયોગો. આયુધારા વહેવી એટલે કે જીવતા રહેવું થાય છે. ત્યારબાદ શબ્દ સમજૂતી સમાનાર્થી શબ્દ નીજ એટલે કે પોતે, સિંધુ એટલે કે સમુદ્ર, સમો એટલે કે જેવો, જખમનો અર્થ ઘાવ થાય છે. આમાં પાઠમાં વિરોધાર્થી શબ્દ છે. વિરામ એટલે કે અવિરામ, વિકાસનો વિરોધાર્થી વિનાશ થાય છે. ખીલવુંનો વિરોધાર્થી કરમાવો થાય છે. પ્રકાશનો વિરોધાર્થી અંધકારમાં થાય છે અને ભયનો વિરોધાર્થી અભય થાય છે. ત્યારબાદ તળપદા શબ્દો આપેલા છે. ખોડી એટલે કે શરીર, જડે એટલે કે મળે. ત્યારબાદ સમાનાર્થી શબ્દ આપેલા છે. તો કાફલો એટલે કે સંગ, ગતિ કરતા સમૂહને કાફલો કહેવાય છે. ચિરસ્મરણીય એટલે કે હંમેશા યાદ રહે તેવું. સંગ્રામનો સંગ્રામ એટલે યુદ્ધ થાય છે. રંજાડવું એટલે કે હેરાન કરવું થાય છે. પદાર્થ પાથનો સમાનાર્થી શબ્દ પ્રત્યક્ષ પદાર્થ દ્વારા બોધ થાય છે. આવાસ એટલે કે રહેઠાણ થાય છે. ટીખળ એટલે કે મજાક થાય છે. આહલાદ એટલે કે આનંદ, હર્ષ. શાંતિ એટલે કે હળ. વંજી બાંધવી એટલે કે ખપટિયા બાંધવા. વણિયાળ વણિયલ એટલે કે બિલાડી જેવું પ્રાણી. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે. લીલીનો વિરુદ્ધાર્થી શબ્દ સૂકી થાય છે. ભપકોનો વિરુદ્ધાર્થી સાદગી થાય છે. અંકુશનો વિરુદ્ધાર્થી નિરંકુશ થાય છે. પ્રત્યક્ષનો વિરુદ્ધાર્થી પરોક્ષ થાય છે. કોલાહલ એટલે કે કોલાહલનો નિરુદ્ધ વિરુદ્ધાર્થી શબ્દ નીરવ થાય છે. ત્યારબાદ આ પાઠમાં તળપદા શબ્દો પણ આપેલા છે. બચલા એટલે કે બચ્ચા થાય છે. કાળો તળોને ફણીધર નાગ કહેવાય છે. માંજર એટલે કે બિલાડો. ઢાલ એટલે કે સામ સમો, મદદ કરવાની રીત થાય છે. સાંઢી કડું સાંધીનો સાંઠી કડું એટલે કે સાંઠીનો નાનકડો કકડો. કામની દોડ એટલે કે ખૂબ ઝાઝું કામ. ત્યારબાદ સમાનાર્થી શબ્દ ગોદનો સમાનાર્થી શબ્દ ખોડો, અહીં માતાનો ખોડો થાય છે. શપિયા એટલે કે પથારી. સોળનો સમાનાર્થી શબ્દ પાસો, પડખો થાય છે. રાહી એટલે કે મુસાફર, વટે માર્ગો થાય છે. પલ્લવ એટલે કે પાંદડું થાય છે. પરબનો સમાનાર્થી શબ્દ રસ્તામાં મુસાફરને પાણી પાવાની જગ્યા જેને પરબ કહેવામાં આવે છે. ત્યારબાદ રાહતનો સમાનાર્થી શબ્દ અહીં ફૂંક થાય, અહીં હૂંફ થાય છે. મેઘનો સમાનાર્થી શબ્દ વરસાદ થાય છે. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે. હાજરનો વિરુદ્ધાર્થી ગેરહાજર થાય છે. હેતનો વિરુદ્ધાર્થી ધિક્કાર થાય છે. ત્યારબાદ સમાનાર્થી શબ્દો આપેલા છે આ પાઠમાં. તો સબૂર એટલે કે ધીરજ, થોભો એ અર્થનો ઉચ્ચાર થાય છે. અંતર્ધાનનો સમાનાર્થી શબ્દ છે અદૃશ્ય. મોરી એટલે કે પૂર્વે, પહેલાં, આગળ. સોડમનો સમાનાર્થી શબ્દ સુગંધ થાય છે. રસમ એટલે કે રીત રિવાજ થાય છે. આવરદા એટલે કે ઉંમર, આયુષ્ય થાય છે. નવેરી એટલે કે બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા જેને નવેરી કહેવામાં આવે છે. ઝોબો એટલે કે બેભાન થઈ જવું. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ છે. હર્ષનો વિરોધાભાસી શોક થાય છે. સુરીલોનો વિરોધાર્થી બેસુરો થાય છે. મીઠાશનો વિરોધાર્થી કડવાશ થાય છે. સ્વર્ગનો વિરોધાર્થી નરક થાય છે. પાપનો વિરોધાર્થી પૂર્ણ થાય છે. ત્યારબાદ તળપદા શબ્દો આપેલા છે. ઓણ એટલે કે આ, ભેઈને ભાઈ કહેવાય છે. બેહોને બેસો કહેવામાં આવે છે. નીમને નિયમ કહેવામાં આવે છે. પૂન એટલે કે પુણ્યો. રાડિયો એટલે કે રાડો, બૂમો. બહુ એટલે કે બહુ. શીનાને શીના કહેવાય છે. પાહેને પાસે કહેવાય છે. ટઈને ત્યારે કહેવાય છે. થઈ ગયું એટલે કે થઈ ગયું થાય છે. એરો આભળિયો એટલે કે સાપ કરડ્યો થાય છે. ત્યારબાદ રૂઢિ રૂઢિપ્રયોગો આપેલા છે. તો ડીંગ થઈ જવું એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું, આભા બની જવું થાય છે. ગળો ડૂમો બાજી જવું એટલે કે ગડગડા થઈ જવું. તો બસ અહીં આટલું છે. ત્યારબાદ બીજો જે સમાનાર્થી શબ્દ, વિરોધાર્થી શબ્દ એ બીજા વિડીયોમાં આવશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારે એક લાઈને લાઇક કરવાથી અમને મોટી પ્રેરણા એટલે કે મોટિવેશન મળે છે, ખૂબ પ્રેરણા મળે છે. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.